હાલ શેરીઓમાં ધામધૂમથી નવરાત્રિ મહોત્સવ ચાલી રહ્યું છે, જેમાં કેટલીક સંસ્થાઓ દ્વારા લોકોને સારો મેસેજ મળી રહે તે માટે અવનવા પ્રયત્નો કરાઈ રહ્યા છે. તો ટેક શક્તિ ગ્રુપ દ્વારા મહિલાઓ માટે એક સરાહનીય કાર્ય કર્યું છે. નવરાત્રિના તહેવાર પર શહેરના વિવિધ વિસ્તારોમાં જઈ એક શક્તિ યાત્રાનું આયોજન કર્યું હતું, જેમાં મેયર સહિતના મહાનુભાવો જોડાયા હતા.
ટેગ શક્તિ દ્વારા મહિલાઓના સ્વાસ્થ્ય, સમૃદ્ધિ, શિક્ષણ, સશક્તિકરણ, સુરક્ષા માટેની વિવિધ સોસાયટીઓ, શેરીની મુલાકાત લઈને જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાઈ રહ્યું છે. જેમાં સાયન્સ સેન્ટર ખાતે મનપા દ્વારા આયોજિત નવરાત્રિ મેળા, ગૃહ ઉદ્યોગ અને નાના કચરામાંથી શ્રેષ્ઠ વસ્તુઓ વેચતી સ્વરોજગારી મહિલાઓ દ્વારા સંચાલિત 65 સ્ટોલનું મેયર હેમાલી બોઘાવાલા અને કાઉન્સિલર રશ્મિબેન સાથે સન્માન કરાયું હતું. તો સૂર્ય રેસિડેન્સી, ભરથાણા, આસ્થા એપાર્ટમેન્ટ, સીમા રો હાઉસ, ઘોડદોડ રોડ, હેપી એંગસલિયા સહિતની ઘણી જગ્યાએ આ કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં તરલ લાખાણી અને તુષાર માધવાણી ઉપસ્થિત રહેવા પામ્યા હતા. આ કાર્યક્રમમાં ભૂતપૂર્વ ડેપ્યુટી મેયર ડોક્ટર કિશોરભાઈ લાખાણી હાજર રહેવા પામ્યા હતા. તેમજ ટેગના સ્થાપક એડવોકેટ ડોક્ટર અરુણ લાહોટી અને નીલમ વૈદ તેમજ ટેગ શક્તિ ટીમે જણાવ્યું હતું કે નવરાત્રિ પર કરેલી નારી શક્તિ યાત્રા શહેરમાં મહિલાઓ માટે સન્માન અને આદર વધારશે અને છોકરીઓના શિક્ષણ અને આરોગ્ય પ્રત્યે જાગૃતિ પણ લાવશે.
અરુણભાઈ લાહોટી, એડવોકેટ.
જી, આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજે અમે કતારગામમાં વિવાંતામાં તરલભાઈ લાખાણીને ત્યાં આ સોસાયટીમાં ટેગ શક્તિનો એક અદ્ભુત કાર્યક્રમ, જે એક શક્તિ યાત્રા કરીને ચાલી રહી છે. આ શક્તિ યાત્રાનું મુખ્ય ઉદ્દેશ્ય મહિલા સશક્તિકરણ, એમની સુરક્ષા, એમની શિક્ષાને લઈને જે કાર્યક્રમો થાય છે એને જનજાગૃતિ અભિયાનના રૂપમાં આ નવરાત્રિ પર્વ પર બધાની વચ્ચે લાવ્યા છે, જેથી કરીને મહિલાઓને સ્વરોજગાર મળે, મહિલાઓની જે નાની બાળકીઓ એને અભ્યાસનું મળે, શિક્ષણ મળે, એ હેતુથી જગ્યા જગ્યા સોસાયટીઓમાં જઈને આ એક અભિયાન ચલાવ્યું છે. જેના અંતર્ગત વેસુમાં, અહીંયા આજે કતારગામમાં, વેડ રોડ પર, અડાજણમાં, બધી અલગ અલગ જગ્યાઓમાં અમે જઈને અભિયાન ચલાવીએ છીએ, જેથી કરીને સુરત એક સબલ શહેર બને અને શ્રેષ્ઠ ભારત એક ભારત જે આપણું એક મુખ્ય મુહિમ છે એને આપણે સબલ બનાવી શકીએ.
ટેક શક્તિ ગ્રુપ દ્વારા આયોજિત નવરાત્રિ જાગૃતિ કાર્યક્રમને સફળ બનાવવા ગ્રુપના તમામ સભ્યો ભારે જહેમત ઉઠાવી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.